હવે આપ સાંભળશો જામનગર જિલ્લાનો સમાચારપત્ર, જેના લેખક છે જગત રાવલ. ક્રિકેટના કાશીથી પ્રસિદ્ધ જામનગરમાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા જામનગરના પ્રસિદ્ધ અજીતસિંહજી પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે અંડર 14 ટુર્નામેન્ટ ટીમના સિલેક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પસંદગી પ્રક્રિયામાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના પસંદગીકારો દ્વારા જામનગરના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારના 80થી પણ વધુ ખેલાડીઓની તાલીમ અને તેઓની કાર્યક્ષમતાના આધારે પસંદગી કરવામાં આવશે, જે આગામી સમયમાં સૌરાષ્ટ્રની અંડર 14 ક્રિકેટ ટીમનું પ્રતિનિધિત્વ કરશે. આ કામગીરી દરમિયાન પૂર્વ રણજીત ટ્રોફી ખેલાડીઓ, જામનગરના ક્રિકેટ એસોસિએશનના હોદ્દેદારો તેમજ નામાંકિત ક્રિકેટરો ઉપસ્થિત રહ્યા હતા. જામનગરમાં ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈમાં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય એપ્રેન્ટિસ મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં લગભગ 9 એકમના પ્રતિનિધિઓ દ્વારા સૌથી વધુ વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લઈ તેમને રોજગારી પૂરી પાડવાના પ્રયત્નો કરાયા હતા. તો છોટી કાશીથી પ્રસિદ્ધ જામનગરમાં ધાર્મિક હર્ષોલ્લાસ સાથે જલારામ બાપાની 225મી જન્મજયંતિની પણ ઉજવણી કરવામાં આવી હતી. ખાસ વિશેષતા એ હતી કે જલારામ મંદિર ખાતે અન્નકૂટ તેમજ 7 ફૂટનો રોટલો બનાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત લોહાણા સમાજ માટે થેલેસેમિયાનો ચેકિંગ કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. આ પૂર્વે પણ આ જ મંદિરમાં મહાકાય રોટલો બનાવવામાં આવ્યો હતો, જેને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. જામનગરમાં સાધના કોલોની સ્થિત જલારામ મંદિર તેમજ માં આવેલા જલારામ મંદિરે જલારામ મંદિરની જન્મ જયંતિને લઈને વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. જામનગરના પ્રદર્શન મેદાનમાં દ્વારકાપીઠના શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજીની ઉપસ્થિતિમાં મહિલા સંગઠન ધર્મસભા યોજવામાં આવ્યું હતું, જેમાં અનેક સંતો, ધર્મપ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં કેનેડામાં થયેલ હિન્દુ મંદિર પરના હુમલાને વખોડી કાઢતા શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજીએ જણાવ્યું હતું કે મંદિર પર હુમલો કરીને શું પ્રાપ્ત થશે? મંદિર પર હુમલો કરી કોઈ જાતિ, ધર્મ કે સંપ્રદાયનો વિનાશ ન થઈ શકે. કોઈ ધર્મ બીજા ધર્મ પર હુમલાનો સંદેશ આપતો નથી. આ તેઓની અજ્ઞાનતા છે. હુમલાથી કોઈની આસ્થા અને શ્રદ્ધા ન તૂટી શકે. માત્ર પથ્થર તોડવાથી કોઈની આસ્થા તૂટતી નથી. હું આ હુમલાખોરોની સખ્ત નિંદા કરું છું. છેવાડાના જામનગર ગામમાંથી છેક બોલિવૂડ સુધીની સફર કરનાર અને નિફ્ટ હૈદરાબાદમાં ટેક્સટાઇલ સ્નાતક અને ઇટલીના મિલાનની ઇન્સ્ટિટ્યૂટ મેરેંગોની સ્ટાઇલિસ્ટ અને કોસ્ચ્યુમ ડિઝાઇનમાં અનુસ્નાતક બાદ હેત ગઢવીએ બોલિવૂડ ફેમ કોસ્ચ્યુમ ડિઝાઇનર નિહારિકા ભસીનની ટીમમાં જોડાઈ દિવાળીના તહેવારોમાં નવી રિલીઝ થયેલી ફિલ્મ ભૂલ ભુલૈયામાં મદદનીશ કોસ્ચ્યુમ ડિઝાઇનર તરીકે સ્ટારકાસ્ટના કોસ્ચ્યુમ ડિઝાઇન કરીને પોતાની કારકિર્દીમાં નવી સિદ્ધિ ટાંકી છે. જામનગરના અનેક કલાકારો વિવિધ કલા ક્ષેત્રે પોતાની આગવી પ્રતિભા દેખાડી ચૂક્યા છે. આ પહેલાં પણ હેત ગઢવી, જેકી શ્રોફ અને ટાઈગર શ્રોફની ઉબર એડ તેમજ બોલિવૂડ ચલચિત્રો અને વેબસિરીઝમાં આસિસ્ટન્ટ કોસ્ચ્યુમ ડિઝાઇનર તરીકે કામ કરી ચૂકી છે. જામનગરમાં બીમાર, અપંગ અને વિકલાંગ ગાયોના નિભાવ માટે ફટાકડાનું વેચાણ કરી ફાળો એકત્ર કરવાનો નવતર અભિગમ હાથ ધરવામાં આવ્યો હતો. જામનગર રાજકોટ હાઈવે પર વિભાપર ગામમાં આવેલી વછરાજ ગૌશાળા વર્ષોથી બીમાર, અપંગ અને વિકલાંગ ગાયોની સેવા કરે છે તેમજ માર્ગ અકસ્માતમાં ઘાયલ ગાયોની સારવાર પણ કરે છે. દિવાળીના તહેવારને લઈ લોકો મોટા પાયે ફટાકડાની ખરીદી કરતા હોય છે, ત્યારે આ પ્રકારે ફટાકડાની ખરીદી સાથોસાથ સેવાકીય કાર્યમાં મદદરૂપ થવાનો બેવડો લાભ પ્રાપ્ત થાય છે. આયોજકો દ્વારા નફાની તમામ આવક બીમાર ગાયોના નિભાવ પાછળ ખર્ચ કરવામાં આવી હતી. જામનગરમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે દિવાળીનો ઉત્સવ જામનગરના બેડેશ્વર વિસ્તારમાં આવેલા વીર સાવરકર તહેવાર પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે ઉજવ્યો હતો. આ પ્રસંગે તેમણે લાભાર્થીઓને મીઠાઈનું વિતરણ પણ કર્યું હતું. રાજ્ય સરકારના ગ્રામ વિકાસ વિભાગ હેઠળના એનઆરએલએમ દ્વારા જામનગરના આંગણે આયોજિત રાજ્યકક્ષાના સરસ મેળાને રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે ખુલ્લો મૂક્યો હતો અને સરસ મેળાના વિવિધ સ્ટોલ્સની મુલાકાત લઈ ત્યાંથી ખરીદી કરી સમગ્ર રાજ્યના સખી મંડળોની બહેનોના ઉત્પાદનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. હમણાં આપ સાંભળી રહ્યા હતા જામનગર જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા જગત રાવલ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.